નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે એક નવા નિબંધ સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું અને આજનો નિબંધ છે 21 mi sadini vaishvik samsyao. આ નિબંધ ધોરણ 12ની અંદર એટલે કે HSC બોર્ડની અંદર ઘણી બધી વાર પૂછાઈ ગયો છે. એ સાથે દ્વિતીય ભાષા જે છે HSC board ગુજરાતીનું પેપર, તેમાં પણ આ વર્ષે પૂછાયો છે. આ નિબંધ આપને કોલેજમાં પણ ઉપયોગી થશે. એ સિવાય SSC બોર્ડની એક્ઝામ કે ટાટની એક્ઝામ હોય શિક્ષક માટેની કે GPSC માટે પણ ઉપયોગી થાય એવો આ નિબંધ છે. આ સિવાય વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધામાં પણ આપને ઉપયોગી થાય એવો આ નિબંધ છે. તો શરૂ કરીએ આ નિબંધ 21 mi sadini vaishvik samsyao. બીજો મિત્રો, આ નિબંધ ખૂબ અંત સુધી જોજો. એનું કારણ છે કે આપણે સાંભળીએ, વાંચીએ એના કરતાં સાંભળીએ તો વધારે યાદ રહે છે. એટલે તમે કામ કરતાં કરતાં, ગમે ત્યાં મુસાફરી કરતાં પણ આ નિબંધ સાંભળી શકો છો અને સાથે તમને વિઝ્યુઅલ બધું દેખાશે, એટલે કે જે પણ સમસ્યા છે એના સાથેના રિલેટેડ પિક્ચર્સ પણ મૂક્યા છે આમાં, તો એ પિક્ચર્સ તમને યાદ રહી જાય મુદ્દા સ્વરૂપે, એટલે તમે સારી રીતે યાદ કરીને પરીક્ષામાં લખી શકો. એટલે આ વિડીયો તમને નિબંધ યાદ રાખવા માટે ખૂબ ઉપયોગી થઈ જાય છે. ત્રીજી એક વાત કે આ નિબંધમાં એકદમ આધુનિક લેટેસ્ટ કહી શકાય એવી માહિતી કે ડીપ ફેક નામની જે એક ટેકનોલોજી આવી છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટમાં ડીપ ફેક, તો એની એ જે સમસ્યા આવવાની ભવિષ્યમાં આપણી સામે, એની પણ મેં વાત કરી છે. એ સિવાય સાયબર ક્રાઇમની વાત કરી છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરી છે. તો આવી બધી લેટેસ્ટ માહિતી છે. પછી વૈશ્વિક મહામારીઓ, કોરોના આવ્યો હતો આપણે, તો એને પણ આપણે એક સમસ્યા જોવી પડે. આવી ઘણી બધી મહામારીઓ વિશ્વ સમક્ષ ઊભી છે. તો એ બધી આધુનિક લેટેસ્ટ જે સમસ્યા ઉદ્ભવી રહી છે તો એ બધાના પણ આની અંદર સમાવેશ કર્યો છે. તો અંત સુધી આ નિબંધ જોતા રહેજો. શરૂ કરીએ 21 mi sadini vaishvik samsyao, The Global Challenges of 21st Century. 21મી સદી એટલે આધુનિકતાની સદી. 21મી સદી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીની માહિતી વિસ્ફોટ, નવીનતા અને જ્ઞાનની સદી. છેલ્લે કહેવું હોય તો આ યુગ એટલે કમ્પ્યુટર, ઇન્ટરનેટ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુગ. આજે વિશ્વ પ્રકાશની ઝડપે આગળ વધી રહ્યું છે. ચોક્કસ આજે વિકાસ તો થયો જ છે, ભૌતિક સુવિધાઓ વધી જ છે, પણ તે સાથે આ લોભાવનારા આ રંગીલા યુગમાં કેટલીક સમસ્યાઓ પણ ઉદ્ભવી છે. આજે એ સમસ્યાઓએ સમગ્ર વિશ્વને પોતાની ચપેટમાં લીધું છે. જો આ સમસ્યાઓનો યોગ્ય ઉકેલ લાવવામાં ન આવશે તો ચોક્કસ આ વિકાસની ગતિ ધીમી પડશે, અરાજકતા ફેલાશે અને પૃથ્વી જીવવા યોગ્ય ગ્રહ નહીં રહે. મનુષ્યની મૂળ ખોજ શાંતિ માટેની છે, જે તેને આ સમસ્યાઓને કારણે ક્યાંય મળશે નહીં.
આ બધી આપણી સમક્ષ આવી રહેલી વૈશ્વિક સમસ્યાઓ છે. તમે એનો ફોટોગ્રાફ્સ પણ લઈ શકો છો. આજે વિશ્વ સમક્ષ આતંકવાદ, ભ્રષ્ટાચાર, મોંઘવારી, ગ્લોબલ વોર્મિંગ, ગરીબી, બેકારી, પ્રદૂષણ, વસ્તી વધારો, વૈશ્વિક મહામારી અને સાયબર ક્રાઇમ વગેરે જેવી સમસ્યાઓમાં વધારો થયો છે. આ બધી જ સમસ્યાઓ વિશ્વના તમામ દેશોમાં ઓછા વધતે અંશે જોવા મળે છે. 21મી સદીમાં સમગ્ર વિશ્વને પજવતી સૌથી મોટી સમસ્યા જો હોય તો તે છે આતંકવાદ. અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર ઉપર હુમલો એ સમગ્ર વિશ્વ ઉપરનો આતંકવાદનો હુમલો કહેવાય. અમેરિકા એક મહાસત્તા છે. આવા મહાસત્તા અમેરિકામાં જો આટલી સુરક્ષાના ચાંપતા બંદોબસ્ત વચ્ચે જો આતંકવાદી હુમલો થઈ શકે તો પછી અન્ય રાષ્ટ્રોની તો વાત જ શી કરવી. આ વર્લ્ડ ટ્રેડ સેન્ટર છે જેમાં હુમલો થયો હતો અને જે બે ટાવર ધરાશાયી થઈ ગયા હતા. એ સિવાય ભારતમાં મુંબઈની તાજ હોટલ, સંસદ ભવન તથા ગુજરાતના અક્ષરધામ મંદિરમાં થયેલ આતંકવાદી હુમલાએ ભારતને હતપ્રભ કરી નાખ્યું હતું. આ મુંબઈની તાજ હોટલ છે, ગાંધીનગરનું અક્ષરધામ મંદિર અને મુંબઈ અને સંસદ ભવનનો આતંકવાદી હુમલો. આતંકવાદી પ્રવૃત્તિઓ કરવા માટે પાકિસ્તાની આઈએસઆઈ સંસ્થા, ઇન્ડિયન મુજાહિદ્દીન, લશ્કર જૈશ, લશ્કરે તોયબા વગેરે જેવા સંગઠનો સક્રિય છે. નક્સલવાદીઓ, માઓવાદીઓ જેવા સંગઠનો દેશમાં બળવાખોરી કરવા માટે સક્રિય છે. આતંકવાદી અને બળવાખોરી પ્રવૃત્તિના કારણે દેશનું અર્થતંત્ર કથળી જાય છે. હમણાં આ માઓવાદીઓ, નક્સલવાદીઓ પર એક મૂવી આવ્યું છે, બસ્તર the Naxal story. જોવા જેવું મૂવી છે. તો આપને ખબર પડે કે આપણા દેશમાં જે આપણા આંતરિક બળવાખોરીઓ છે એ કેટલો આતંક ફેલાવી રહ્યા છે. વળી દેશના લોકો દહેશત ભયના ઓથાર હેઠળ જીવે છે. દેશની સંપત્તિનો નાશ થાય છે તો વળી દેશનું નાણાં ભંડોળ સુરક્ષામાં જ ખર્ચાઈ જાય છે, જેને કારણે દેશનો આર્થિક વિકાસ અટકે છે, ધીમો પડે છે, જાનમાલનું નુકસાન થાય છે તે જુદું. દેશના વિકાસમાં અને શાંતિમાં અવરોધ ઊભો કરનાર આ મહારાક્ષસને હણવો જ રહ્યો. દર્દ દુઃખની મહેફિલ છે માણસ ક્યાં, આતંકવાદના ઓળા છે માણસ ક્યાં. બીજી એક સૌથી મોટી સમસ્યા છે એ છે ભ્રષ્ટાચાર.
ભ્રષ્ટાચાર એ બીજી સૌથી મોટી સમસ્યા છે. સમગ્ર વિશ્વમાં દરેક દેશોમાં ઓછા વધતા પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળે છે. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ નામની સંસ્થાએ ભારતને ભ્રષ્ટાચારના 180 દેશોમાંથી 80મા ક્રમે મૂક્યો હતો. આ 2019 પ્રમાણે છે. ચીન દેશ પણ 80મા ક્રમે હતો. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલ સંસ્થાના રિપોર્ટ 2023 પ્રમાણે ભારત 180 દેશમાંથી 93મા ક્રમે છે. એટલે કે આપણો ક્રમ બગડ્યો છે 2019 કરતા, એટલે ભ્રષ્ટાચાર વધ્યો છે. ચીન દેશ 76મા ક્રમે છે, એટલે ચીનમાં ભ્રષ્ટાચાર ઘટ્યો છે. આનો અર્થ એ થયો કે ભારતમાં વર્ષ 2019 પછી ભ્રષ્ટાચાર વધ્યો છે, જ્યારે ચીનમાં ભ્રષ્ટાચાર ઘટ્યો છે. મહાસત્તા બનવાના સ્વપ્ન સેવતા ભારત માટે આ અત્યંત શરમજનક ઘટના કહેવાય. વિશ્વ બેંકના અભ્યાસ અનુસાર ભારત જેવા વિકાસશીલ દેશોમાં દર વર્ષે 4000 અબજ રૂપિયા લાંચ પેટે ચૂકવાય છે. મેનેજમેન્ટ ગુરુ CK Prahlad એ કહ્યું હતું કે ભારતમાં દર વર્ષે 2.5 લાખ કરોડ રૂપિયાના ભ્રષ્ટ વ્યવહાર થાય છે. 2.5 લાખ કરોડ રૂપિયાના. જો આટલા બધા રૂપિયા આવી રીતે ખર્ચાતા હોય તો દેશનો વિકાસ ક્યાંથી શક્ય બને? ભ્રષ્ટાચાર દરેક ક્ષેત્રમાં જોવા મળે છે. ભ્રષ્ટાચાર એ તમામ બુરાઈની જડ છે. કોઈપણ દેશનો વિકાસ કરવા માટે તથા કોઈપણ સમસ્યાનો અસરકારક ઉકેલ લાવવા માટે ભ્રષ્ટાચારના દાનવને ખતમ કરવો જ રહ્યો. ભ્રષ્ટાચાર એ એક એવો રોગ છે જે ધીમે ધીમે રાષ્ટ્રને વિનાશ અને બરબાદી તરફ લઈ જાય છે. આ જે ફોટો દેખાય છે એ છે CK Prahlad. રાષ્ટ્રને લાગ્યું છે કેન્સર ભ્રષ્ટાચારનું, નસે નસમાં ફેલાયું લોહી ભ્રષ્ટાચારનું. ભારતમાં થયેલા ભ્રષ્ટાચારોમાં સુરેશ કલમાડીએ કોમનવેલ્થ ગેમ્સમાં કરેલ ભ્રષ્ટાચાર, પહેલો ફોટો સુરેશ કલમાડીનો છે. એ રાજાએ કરેલ 1.76 લાખ કરોડનું 2G spectrum કૌભાંડ, લલિત મોદી IPLમાં કરેલ કૌભાંડ, Satyam computers, big bull Harshad Mehta, જે બીજો ફોટો છે એ હર્ષદ મહેતાનો છે, નીરવ મોદીનો ત્રીજો ફોટો છે અને ચોથો ફોટો જે છે એ છે વિજય માલ્યાનો. તો બિગ બુલ હર્ષદ મહેતા, નીરવ મોદી, મેહુલ ચોકસી, વિજય માલ્યાએ કરેલ કૌભાંડ વગેરે. આવા તો કેટલાય કૌભાંડ દેશમાં થાય છે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી મધુ કોડાએ 4000 કરોડનો ભ્રષ્ટાચાર એકલા હાથે કર્યો હતો, જેને દેશની પ્રગતિનો દાટ વાળ્યો છે. એને અટકાવવો જ રહ્યો. પ્રદૂષણ એક મોટી સમસ્યા વિશ્વ સમક્ષ ઉપસ્થિત થઈ છે. જેમ જેમ ઔદ્યોગિક વિકાસ થયો તેમ તેમ વાયુ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ, પાણી, અવાજ વગેરેના પ્રદૂષણની મોટી સમસ્યા ઉદ્ભવી છે, જેને કારણે લોકો ઘણી બધી બીમારીઓના ભોગ બને છે. વળી શહેરીકરણને કારણે ગંદકી વધી છે. જંગલો કપાયા, જેથી વાતાવરણમાં અસમતુલા ઊભી થઈ છે. આ બધા પ્રદૂષણોને કારણે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઉદ્ભવી છે. ગ્લોબલ વોર્મિંગ એટલે વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિ, આ એની વ્યાખ્યા છે.
વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિ, જેનું બીજું કારણ CFC વાયુને કારણે ઓઝોન સ્તરમાં પડેલા ગાબડા છે, જેને કારણે અલ્ટ્રાવાયોલેટ એટલે કે યુવી કિરણો સીધા પૃથ્વી પર આવી વાતાવરણને ગરમ કરે છે. તો વળી વાતાવરણમાં વધી રહેલા CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડને કારણે ગ્રીન હાઉસ ઇફેક્ટ ઉદ્ભવી છે. આજે તમે જુઓ છો કે હિમાલય પર જે બરફ પડવો જોઈએ એટલો બરફ પડી રહ્યો નથી. ગ્લોબલ વોર્મિંગ, તાપમાનમાં સતત વૃદ્ધિ થઈ રહી છે અને આપણા ગ્લેશિયર પીગળવા માંડ્યા છે. શહેરનો ગંદો કચરો સડવાને કારણે મિથેન ઉત્પન્ન થાય છે, તે પણ ગ્રીન હાઉસ ઇફેક્ટ માટે જવાબદાર વાયુ છે. ગ્રીન હાઉસ ગેસીસ કહેવામાં આવે ને, જેને પરિણામે વૈશ્વિક તાપમાનમાં વૃદ્ધિ થઈ છે. જ્યાં મચ્છરો નહોતા તેવા સ્થળે મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, કેમ કે ગરમી વધી છે. ચામડીના રોગો વધ્યા છે. વાવાઝોડું, ચક્રવાત, અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ જેવી સમસ્યાઓ ઉદ્ભવી છે. ઋતુચક્રમાં ફેરફાર થયા છે, જે તમે અનુભવી રહ્યા જ છો આપણા ભારતમાં. ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પરનો બરફ પીગળવા માંડ્યો છે. જો આ પરિસ્થિતિ રહી તો આવનારા વર્ષોમાં દરિયાની જળ સપાટી વધતા સમુદ્ર કિનારાના વિસ્તારો દરિયામાં ગરકાવ થઈ જશે. આમ પ્રદૂષણ એક મોટી સમસ્યા 21મી સદીના બારણે આવીને ઊભી છે, જેને પણ અટકાવવી જ રહી. વસ્તી વધારો, પોપ્યુલેશન. વિશ્વના દેશોમાં વધતી જતી વસ્તી એક માથાનો દુખાવો બની છે. વસ્તી વધારો એ અંધારી રાતનો શત્રુ છે, જે દેશના વિકાસને જાણ બહાર અંધારામાં જ ભરખી જાય છે. વસ્તી વધારે માટે કહેવાયું છે કે આર્થિક વિકાસ એ દરિયા કિનારાની રેત પર ચિતરેલા અક્ષરો છે, જેને વસ્તીરૂપી દરિયાના મોજા ધોઈ નાખે છે. દેશનો જે પણ વિકાસ થાય છે, ઉત્પાદનમાં વૃદ્ધિ થાય છે, તે આ વસ્તી વધારો ભરખી જાય છે. એના પરિણામે દેશ હતો ત્યાં ને ત્યાં જ આવી જાય છે. કોઈ ચોખ્ખો વધારો જોવા મળતો નથી અને દેશના ઝડપી વિકાસનું સ્વપ્ન સાકાર કરી શકાતું નથી. ભારતની આજે આ સ્થિતિ છે. કેટલાક દેશમાં વસ્તી ઓછી છે તો ત્યાં વસ્તી સમસ્યા નથી, પણ ભારત જેવા દેશ માટે વસ્તી વધારો સમસ્યા છે. 50-60 વર્ષોમાં આર્થિક વૃદ્ધિ જે દરે વધે છે તેના કરતાં વસ્તી વધારાનો દર બમણી ઝડપથી વધી રહ્યો છે. આના પરિણામે દેશે જે વિકાસના લક્ષ્યાંકો હાંસલ કરવા છે તે શક્ય બનતા નથી. ચીન અને ભારત માટે વસ્તી વધારો બહુ મોટી સમસ્યા છે. વળી પ્રશાસન માટે આટલી મોટી વસ્તીને સુવિધા પૂરી પાડવી, તેને સાચવવી, તેનું સંચાલન વ્યવસ્થાપન કરવું મુશ્કેલ થઈ પડે છે. આપણા ઘરમાં ધાર્યા કરતાં વધુ મહેમાન આવી પડે તો આપણી કેવી હાલત થાય છે તેવું દેશનું છે. વિકાસને ભરખી જનાર આ વસ્તી વધારાને નાથો જ રહ્યો.
ગરીબી અને બેકારી. વસ્તી વધારો હોય એટલે સ્વાભાવિક છે કે ગરીબી પણ અને બેકારી પણ એની સાથે આપણને મફતમાં મળે છે, ફ્રીમાં મળે છે. એક પર એક ફ્રી, એક પર બે ફ્રી. વસ્તી વધારો એની સાથે ગરીબી અને બેકારીની સમસ્યાને મફતમાં લઈને આવે છે. વસ્તી વધારાની સીધી અસર ગરીબી અને બેકારી ઉપર પડે છે. અતિ વસ્તીના કારણે કુટુંબની આવકમાં થતો વધારો વધારાના સભ્યો ભરખી જાય છે, જેથી કુટુંબની આવકમાં ચોખ્ખો વધારો થઈ શકતો નથી. વળી સરકાર દ્વારા પણ જે લાભો પહોંચાડવામાં આવે છે તેમાં બધી જ વસ્તીને આવરી લેવી એ કપરું બની જાય છે, તેથી ગરીબી દૂર થઈ શકતી નથી. વળી બેકારોની સંખ્યામાં પણ દર વર્ષે ક્રમશઃ વધારો થાય છે. હવે વસ્તી વૃદ્ધિનો દર વધુ હોવાથી જેટલા લોકો રોજગારી પ્રાપ્ત કરવા માટે શ્રમ બજારમાં પ્રવેશે છે એટલી નવી રોજગારીની તકોનું સર્જન થતું નથી અને આવી પ્રક્રિયા ચાલુ રહેતા દેશમાં વધુને વધુ બેકાર લોકો વધતા જાય છે. એ પણ એક મોટી સમસ્યા છે. આવા બેકારોમાંથી ઘણા બધા વ્યસનોનો ભોગ બની જાય છે, તો વળી કેટલીક વાર અસામાજિક પ્રવૃત્તિઓના રવાડે પણ ચડી જાય છે અને સમાજનું અહિત કરે છે. ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારી, ફુગાવો. ક્યા ખબર ખુદ કો હી અબ બેચના પડ જાય યહાં, ક્યા ખબર ખુદ કો હી યહાં બેચના પડ જાય યહાં, કિસકો માલુમ સિતમ કેસે યે મહેંગાઈ કરે. નિયાઝ હુસેન લખવેરાએ બહુ સરસ આ શેર લખ્યો છે. વિશ્વ સમક્ષ બીજો એક ભયાનક શત્રુ છે મોંઘવારી. અર્થશાસ્ત્ર એવું કહે છે કે જો ભાવ વધારાનો દર 3% હોય તો ફાયદાકારક છે, 3%. આપણા દેશની વાત કરીએ તો ભારતમાં ફુગાવાનો દર સરેરાશ 6થી 7% રહે છે, એટલે કે 3% કરતાં વધારે બમણો રહે છે. ક્યારેક તે 12% સુધી પણ પહોંચી જાય છે. આ પરિસ્થિતિમાં મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગની હાલત ખરાબ થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં જે લોકોના પગારમાં 5-6 ટકાનો વધારો થતો હોય તો તે ગરીબને ગરીબ જ રહી જાય છે, તેનો કોઈ વિકાસ થઈ શકતો નથી. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ પોતાની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવા પણ મથામણ કરે છે. ટૂંકમાં મોંઘવારી અને ભાવ વધારો કોઈ પણ રાષ્ટ્રને વિકસિત બનાવવા દે નહીં. તેથી જે તે સરકાર આ મોંઘવારી અને ભાવ વધારાને પણ અંકુશમાં રાખવું પડે, રાખવું જોઈએ. આજનો યુગ કમ્પ્યુટર અને ઇન્ટરનેટનો યુગ છે. આજે સ્માર્ટફોનના રૂપમાં લોકોના હાથમાં નાનકડું કમ્પ્યુટર આવી ગયું છે, એમાં વળી ઇન્ટરનેટ કનેક્શન. આજે મોટાભાગના વ્યવહારો ઇન્ટરનેટ ઉપર થતા જોવા મળે છે. બેન્કિંગ, બુકિંગ, ખરીદી, વેચાણ, વિવિધ પ્રકારની સેવાઓ, શિક્ષણ, એડમિશન, પરીક્ષા વગેરે. ઇન્ટરનેટની જેટલી સુવિધા છે એટલી દુવિધા પણ છે, કારણ કે આજે કેટલાક ગઠિયાઓ આવા ઇન્ટરનેટના વ્યવહારો ઉપર નજર રાખતા હોય છે. એના પાસવર્ડ કે એકાઉન્ટ હેક કરી બેંકના ખાતામાં નાણાં પડાવી લે છે, તો વળી ધમકી ભર્યા ઈમેલ મેસેજ મોકલી લોકોને પરેશાન કરે છે.
સોશિયલ નેટવર્કિંગ સાઇટ ઉપર ઘણા બધા ખોટી ઓળખાણ આપી દોસ્તી કરે છે, ત્યારબાદ તે સંબંધો લગ્નમાં પણ પરિણમે છે. વાસ્તવિકતા જ્યારે સામે આવે ત્યારે તે કંઈ અલગ જ હોય છે. આવી ઘણી બધી સમસ્યાનો ભોગ આપણા યુવાનો બની રહ્યા છે. સૌથી મોટી સમસ્યા જે હવે આ 2023માં આપણી સમક્ષ આવી છે એ છે ડીપ ફેક. ડીપ ફેક તમે ફોટોમાં જોઈ શકો છો કે એક યુવાન છે અને યુવાનના ચહેરા ઉપર એલોન મસ્કનો ચહેરો મૂકી દેવામાં આવ્યો છે. આ તો એલોન મસ્ક છે, પણ જેનું શરીર નગ્ન કે અર્ધનગ્ન હોય એના ઉપર કોઈ વ્યક્તિનો આવી રીતે ફોટો લગાવી દેવામાં આવે તો લાગે કે આ તો આ વ્યક્તિનો જ ફોટો છે, અને એવી રીતે એને બ્લેકમેલ કરવામાં આવે તો આવી રીતે ડીપ ફેકથી ઘણા બધા લોકો પૈસા પડાવવા માટે આવી રીતે બ્લેકમેલ કરતા થયા છે, બદનામ કરતા થયા છે. તો આ એક બહુ મોટી સમસ્યા. આ સમસ્યા એટલી જ મોટી છે કે સાચો ફોટો કયો તે ઓળખવો પણ મુશ્કેલ થઈ જાય છે. વર્ષ 2023માં આવેલ ડીપ ફેક જેવું નવું માધ્યમ સમગ્ર વિશ્વ માટે માથાનો દુખાવો સાબિત થઈ રહ્યું છે. ડીપ ફેક એ એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના એવા કૃત્રિમ માધ્યમો છે જે એક વ્યક્તિની સમાનતાને અન્ય વ્યક્તિ સાથે ખાતરીપૂર્વક બદલવા માટે ડિજિટલી મેનિપ્યુલેટ કરવામાં આવ્યા છે. તે કોઈપણ વ્યક્તિની કોમ્પ્યુટર જનરેટેડ ફોટા પણ બનાવી શકે છે, જે આ દુનિયામાં કે વાસ્તવિક જીવનમાં અસ્તિત્વમાં ધરાવતા નથી એવા ફોટો પણ બનાવી શકે છે. હવે પોલીસ માટે પણ સાચો ફોટો કે વિડીયો કયો છે તે ઓળખવું મુશ્કેલ બની ગયું છે. આમાં વિડીયો પણ બને છે. આવા સાયબર ક્રાઇમ ધીમે ધીમે વધી રહ્યા છે, જેનાથી પણ વિશ્વના દેશોએ ચેતી જવાનું છે અને તેને અટકાવવાના ચોક્કસ પગલાં લેવા પડશે, નહીંતર આ પરિસ્થિતિ વધુ બગડવાના અણસાર છે. Chat GPT. વર્ષ નવેમ્બર 2022માં આવેલ ચેટ જીપીટી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વેબસાઇટે તો દુનિયામાં તહલકા મચાવી દીધો છે. એઆઈ જેટલું મનુષ્યને ઉપયોગી છે તેટલું જ તે નુકસાન કરતા પણ છે. જો સમાજ કે મનુષ્યના કલ્યાણમાં એનો ઉપયોગ ન થશે તો તે માનવ જાત માટે મોટો શત્રુ બની જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને ચેટ જીપીટીને કારણે આજે માઇક્રોસોફ્ટ કે ગૂગલ એ બધાએ પણ પોતાનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં કામ કરવું પડી રહ્યું છે અને દેશો એના માટે નવા નવા કાયદા બનાવી રહ્યા છે. આજનું યુવાધન ડ્રગ્સ, તમાકુ, દારૂ વગેરેના નશામાં પોતાની જિંદગી વેડફી નાખે છે. એક અહેવાલ પ્રમાણે ભારતમાં તમાકુના સેવનથી રોજ 2500 વ્યક્તિના મોત થાય છે. ડ્રગ્સ યુવાનો માટે સૌથી મોટી એક સમસ્યા છે. WHOના અહેવાલ પ્રમાણે વર્ષ 2011માં વિશ્વમાં તમાકુના સેવનને કારણે 60 લાખ લોકોના મૃત્યુની આશંકા છે. આ નશો નર્કનું દ્વાર છે, જેમાં આજનો મનુષ્ય સપડાયો છે, જેમાં તે પોતાનું જ નહીં પણ પોતાના કુટુંબ અને સમાજનું અહિત કરી રહ્યો છે, પોતાનું આર્થિક અને સામાજિક નૈતિક અધપતન કરી રહ્યો છે.
છેલ્લા 2 વર્ષના અખબારો જુઓ તો ખબર પડે કે પંજાબ, મુંબઈ, ગોવા, દિલ્હીની જેમ ગુજરાતમાંથી પણ દર મહિને હજારો કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડવામાં આવે છે. હવે જે ન પકડાયું ડ્રગ, એ ડ્રગ્સ કેટલા હજાર કરોડનું હશે તે તો કલ્પના જ કરવી રહી. અને આ બધું ડ્રગ્સ જાય છે ક્યાં? અને આ ડ્રગ્સના માફિયાનો ટાર્ગેટ ધીમે ધીમે ગુજરાત છે. અને આ બધાથી આપણા બાળકોને, આપણા યુવાનોને બચાવવા પડશે, નહીંતર આખી યુવા પેઢીને ખલાસ કરી નાખશે આ ડ્રગ્સ. આંતરરાષ્ટ્રીય ડ્રગ્સાએ આવી ડ્રગ્સની હેરાફેરીને નાથવી જોઈએ, જેથી આપણું કિંમતી યુવાધન બચાવી શકાય. નહીંતર આ ડ્રગ્સનું એડિક્શન એવું છે કે જેમાંથી છૂટવું it is quite difficult. અને એ માટે તમારે મૂવી જોવું હોય તો ઉડતા પંજાબ મૂવી છે, એ હું તમને સજેસ્ટ કરું છું. આપ જોઈ શકો છો કે પંજાબમાં ડ્રગ્સ કેટલું ફૂલ્યું ફાલ્યું છે અને જેને કારણે યુવાધન કેટલું બધું પોતાની યુવાની ગુમાવી રહ્યું છે. ના ઇલાજ હે ના દવાઈ હે, એ ઇશ્ક તેરે તક્કર કી બલા આઈ હે. વિશ્વ સમક્ષ આતંકવાદ, ભ્રષ્ટાચાર, બેરોજગારી, ગરીબી, પ્રદૂષણ વગેરે જેવી સમસ્યાઓ હતી જ. તેમાં કોરોના વાયરસની મહામારીએ વર્ષ 2020માં સમગ્ર વિશ્વને તેના ભરદામાં લીધું હતું. આજ દિન સુધી આ વાયરસ અને તેની ભયાનકતા વિશે કોઈ જાણતું પણ નહોતું અને આજે સમગ્ર વિશ્વમાં કોરોના, કોરોના, કોરોના થઈ રહ્યું હતું. મોબાઈલ નંબર ડાયલ કરો તો ત્યાં કોરોનાની કોલર ટ્યુન સંભળાય. ટીવી શરૂ કરો તો તેમાં પણ કોરોનાના જ સમાચાર ચાલતા હોય. અખબાર ખોલો તો તેના પ્રથમ પૃષ્ઠ પર કોરોનાના જ આંકડા છપાયા હોય. ભૂતકાળમાં વિશ્વમાં કઈ કઈ મહામારી આવી હતી તેની ચર્ચા પણ આપણે કરી લઈએ. માત્ર કોરોના જ મહામારી નહોતી આવી. ઈસવીસન પૂર્વે પણ ઘણા રોગોએ મહામારીનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને ઈસવીસનની શરૂઆત પછી પણ ઘણા બધા રોગચાળાનો સામનો આ વિશ્વએ કર્યો છે. તે સમયે પરિવહનની આજે જેવી સુવિધા છે તે ન હતી. સ્થળાંતર આટલું ઝડપી નહોતું, તેથી મહામારીનો ફેલાવો ઓછો હતો. આજે તો પરિવહનની સુવિધા એટલી બધી વધી ગઈ છે કે કોઈ ચેપી રોગ વિશ્વમાં દિવસોમાં ફેલાઈ જાય છે. આ સમગ્ર વિશ્વ માટે એક પડકાર છે. ઈસવીસનની શરૂઆત પછી આજ દિન સુધીમાં વિશ્વમાં 7 વાર પ્લેગનો રોગચાળો ફેલાયો હતો. પ્લેગ જે સુરતમાં પણ 1994માં આવ્યો હતો. ઈસવીસન 1893માં ફિલાડેલ્ફિયામાં યલો ફીવર, ઈસવીસન 1889-90માં ફ્લૂ પોલિયો, ઈસવીસન 1918થી 1920માં સ્પેનિશ ફ્લૂ, ઈસવીસન 1857થી 1958માં એશિયન ફ્લૂ, એડ્સ, ઈસવીસન 2009થી 2010માં H1N1 swine flu, ઈસવીસન 2014થી 2016માં વેસ્ટ આફ્રિકન ઇબોલા વાયરસ તથા ઈસવીસન 2015માં ઝીકા વાયરસ વગેરે જેવી મહામારીઓ વિશ્વએ સામનો કર્યો છે અને 2020માં કોરોના મહામારીનો. આવી મહામારી પણ એક વૈશ્વિક સમસ્યા જ છે, જેનો ઉકેલ પણ આપણે લાવવો જ પડશે.
આમ આજે જ્યારે વિશ્વ એક ભૌતિક સગવડના સુવર્ણ માર્ગ ઉપર ઊભું છે, ત્યારે એની સાથે કેટલીક સમસ્યાઓ પણ તાણી લાવ્યું છે. કહેવાય છે ને કે સિક્કાની બે બાજુ હોય છે, તેમ સમગ્ર વિશ્વ વિકાસ તરફ ડગ માંડી રહ્યું છે. આ ડગ તેણે ફૂંકી ફૂંકીને માંડવાનો સમય આવી ગયો છે, નહીતર આ બધી સમસ્યાઓ આપણને આ સુખ સગવડો ભોગવવા નહીં દેશે અને સમગ્ર વિશ્વમાં અશાંતિ, અરાજકતા ફેલાઈ જશે. તો સર્વનું કલ્યાણ થાવ, સર્વ નિરામય મંગલમય રહો એવી શુભકામના, એવા શુભાશીષ સાથે વિરમું છું. તો ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. આપ સૌને ખૂબ નવું જાણવા મળ્યું હશે એવી મને આશા છે. જો આપને આ નિબંધ ગમ્યો હોય તો ચોક્કસ લાઈક કરો અને સાથે સાથે કોમેન્ટમાં જણાવો કે આપને નિબંધ કેવો લાગ્યો, તો મને પણ પ્રેરણા મળશે થોડુંક કામ કરવાની. અને આપના જે મિત્રો છે, જે વિદ્યાર્થીઓ છે, એની સાથે ચોક્કસ એના નિબંધ શેર કરો, જેથી એને પણ ઉપયોગી થાય. તો ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much. જય હિન્દ, જય ભારત.